હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, અત્યારે જો વાગી જશે સવારના 9 અને હવે અમારે જવાનું છે ખેતરમાં, કારણ કે તમને બધાને ખબર જ છે કે અમારા ખેતરમાં બાજરીના સારના પૂળાને એવું પડ્યું છે. તો મિત્રો, આજે અમારે એનો વેજારો કરવાનો છે, એટલે કે ભરને એવું ભરવા જવાનું છે, ટ્રેક્ટરના ભર ભરવા. તો મિત્રો, ટ્રેક્ટર વયું ગયું છે અને હવે અમારે જવાનું છે ખેતરમાં. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, હવે અમે જઈએ ખેતરમાં. હાલો મિત્રો, હવે જો હું અને ભાવેશભાઈ જઈએ છીએ ભર ભરવા, કારણ કે ટ્રેક્ટર વહી ગયેલું છે ખેતરમાં અને ભર ભરવાનું ચાલુ છે. પણ અમે થોડાક લેટ પડ્યા, કારણ કે ભાવેશભાઈ ચા બનાવવાના રાહ, ચા પીવા એટલા માટે.
જય માતાજી, જય બાપા સીતારામ. તમામ દર્શક મિત્રોને આપણી હમીરભાઈની ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે જો સારનું ભરોટું ભરવા જઈએ છીએ ને 4-5 જણા અમે સારનું ભરોટું ભરશું ને 4 જણા બાજરી માણે ચડાવે છે ને બાસકા ભરે. કેટલા મણ છે એમ બીજા વિડીયોમાં કહેવું, નકર આને આ વિડીયોમાં કહેવું. હમીરભાઈને જેમ ફોન થાય એમ કહી દે. ને બે ત્રણ કામ ચાલુ છે. એક ખેતર માંડવી પડામેલી શેંગ તૂટેલી એ વીણવાનું ચાલુ છે. ને હાલો આપણે ના સારનો ભર ભરે ના જઈને હમીરભાઈ રીલ ઉતારે વિડીયો.
અને હવે જો મિત્રો, અમે આવી ગયા છીએ ખેતરમાં અને જુઓ મિત્રો, આપણા ખેતરમાં એકલા પૂળા જ પીડા છે સાઈડના. જુઓ, આખા ખેતરમાં પૂળા પૂળા પીડા છે અને ઓલકાર તો ભર ભરે છે. તો આજ આખા દીના આપણે બે ત્રણ ભર ભરવાના છે આમાંથી, એટલે તડકો ન થાય પહેલાં ભરી લઈ, કારણ કે ટાટા પરનું આપણે ભરવાનું છે. ને આપણે જો પૂળા ફગાવવાના છે ભર ઉપર, કારણ કે બાજરીની સાઈડના.
ને આપણે તો એટલું કામ કર્યું પણ એકે દાડી કર્યું નથી ને હવે કરવું નહીં પડે. હવે એક ખેતરમાં ઓલું કરવાનું, બાજરી વાઢવાની લણવાની કાંઈ છે ને પછી દેશી ખાતર કાઢવાનું છે, એવું કામ છે.
હા, હવે
ને આપણે દાડિયું ઓનના વરમાં કર્યું નથી. એ 12:30 કે 1 વાગે ઇન્ટર પાડી દઈએ, પછી 3 વાગે પાછા કામે સડીએ ને
મિત્ર, આપણે આવી ગયા છીએ ભર ભરે અહીંયા. તો જો અમારે હરેશભાઈ બધા પૂળા ફગાવે છે, તો હવે આપણે પૂળા ફગાવવા મળવાનું છે અને મરવા ભર ભરવા મળવાનું છે.
તો હાલો મિત્રો, હવે તો આપણે એક ભર ભરાઈ ગયો છે અને હવે તો નાડા બાંધી છે, તો નાડા તણાવે. એક જ નાડું બાંધવાનું છે, કારણ કે આપણે બહુ દૂર નથી લઈ જવાનું એટલા માટે. તો નાડા તણાઈ જશે હવે. હાલો તો મિત્રો, હવે તો આપણે આવી જશે ઘેરે ભર ભરીને, અને આપણે જો અહીંયા ભર પાડવાનો છે અને આપણે અહીંયા ગંજી કરવાની છે, તો અહીંયા ખડકવાની છે. તો હવે આપણે ટ્રેક્ટરને ઉલાળવાનું છે. તો જો મિત્રો, હવે લારી ઉલાળવાનું કરી દીધું ચાલુ, લારી ઉલાળે છે. તો હાલો મિત્રો, તો એક ભર ભરી લીધો છે ને હવે તો અમે પાછા બધા બીજો ભર ભરવા ભેગા છે ને આપણે તો પાણીની ગેગલ લીધી છે, પાણી ભરવાનું છે પીવા માટે. તો મિત્રો, આપણે જો તાજું પાણી લઈ લીધું છે, અહીંયા તો મોટર હાલે છે અને કવાનું તાજું પાણી ઠંડુ પીવા માટે, કારણ કે ભર ભરતા ભરતા પાણી પીવા તો તડકો થઈ ગયો છે. તો હાલો મિત્રો, હવે જો આપણે આ ત્રીજો ભર ભરાઈ ગયો છે અને હવે જાય પાછા ઠલવવા, કારણ કે આપણે બહુ મોટા ભર નથી ભરતા, મીડિયમમાં ભર ભરીએ છીએ. પૂળા મોટા છે અને થોડાક વજનવાળા છે એટલા માટે નનકા નનકા ભર ભરી અને આપણે અહીં નજીક જ છે ઠલવવાનું, તો નનકા નનકા ભર ભરીને ઠલવવા જાય છે. તો હાલો મિત્રો, પાછો આપણે ત્રીજો ભર ઠલવી નાખીએ. હા તો મિત્રો, હવે આપણે જો આ ચારમાં ભર ભરાઈ ગયો છે અને હવે જો આપણું ખેતર થઈ ગયું છે ખાલી. તો જો આપણે છેલ્લો ભર છે, નનકો ભર છો અને જો આપણે ભરાઈ ગયો, નાડે બાંધી દીધા છે અને જો આપણે ખેતર થઈ ગયું ખાલી.
તો હાલો મિત્રો, આપણે તો બધી કડપ છે એ વેવાઈ છે. તો આ મિત્ર અમારું ખેતર છે, 3.5 વીઘાનું ખેતર છે અને 3.5 વીઘાની બાજરી હતી. અને અમારે નરેશભાઈની જો આખલે છેલ્લા ભરવા આવ્યા છે, કારણ કે એને બાજરી ભરવાનું કામકાજ હતું. એ બાજરી ભરતા એટલે કે બધા માણા ભરીને બાસકા ભર્યા છે, એટલે બધી બાજરી માણે ચડાવી છે. એટલે કે આપણે અટકળ કાઢવું પડે કે આપણે વીઘે કેટલો ઉતારો આવ્યો, એટલા માટે અહીં બાજરી ભરી લીધી. અને આપણે બાજરી ભરીને પછી અમને પાછા ભર ભરાવા આવ્યા, કારણ કે તડકો થઈ ગયો એટલે એને વહેલા કામ પૂરું થઈ ગયું એટલે આપણને ભર ભરાવા આવ્યા. તો મિત્રો, અમે ઘેરે જઈએ અને ઘેરે જઈને હું તમને દેખાડું કે કેટલી બાજરી છે. અને તો જો મિત્રો, આપણે જે ખેતરમાંથી બાજરીની કડબ વેતા એટલે કે બાજરીની સાર વેતા, પરોઠા ભરતા, એ જ ખેતરની આ બાજરી છે. અને અહીંયા જો આ બાસકા ભરતા હા, તો બાસકા ભરાઈને કમ્પ્લીટ થઈ જશે. અને અહીંયા 80-85 બાસકા છે મિત્ર. તો બધા બાસકા ભરાઈ જાય ને 80-85 બાસકા ભરાણા છે. તો બધા બાસકામાં 10-10 માણા બાજરી છે, એટલે તો મોટા બાંધીને કમ્પ્લીટ કરી દીધા છે. તો મિત્ર, 3.5 વીઘાની બાજરી હતી આપણે અને બહુ સારી પાકી છે. અને વીઘે 2.5 કળીનો ઉતારો આવ્યો, એટલે આપણે વીઘે 2.5 કળી ઉતરી છે, એટલે બહુ સારી ઉતરી. અને અમે મિત્ર અમારે અનાજ ગમે અનાજ પાકે, ઝાર બાજરી કે ઘઉં, અમે માણા ભરી જ લઈએ અને તો જ મિત્ર આપણને ખબર પડે કે આપણે વીઘે કેટલો ઉતારો આવ્યો, નકર આપણને ખબર ન પડે. એટલા માટે માણા ભરીને અને એક એક બાસકામાં 10-10 માણા રાખીએ એટલે આપણે હેરવા ફેરવામાં સારું પડે. તો મિત્રો, બાસકા ભરીને કમ્પ્લીટ થઈ જશે. અને હવે એને આપણે જો આપણે આ ગોડાઉન છે અમારું સુપર એટલે કે મેળો, એમાં આપણે થડી મારવાની છે, એટલે કે અહીંયા ખડકી દેવાની છે. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. અને જો મિત્રો ચેનલમાં હવે નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.